ભગવાનનો ફોટો છે, પછી નામ લેશો, પકડ કરશો અને નામથી તમે પછી નક્કી કરશો અને નામથી તમારું વૃત્તિકાર એમાં બનશે ને મન નિગ્રહ જ્યારે વૃત્તિકાર બનશે ને ત્યારે તમને આનંદ આવશે. જ્યાં સુધી વૃત્તિકાર નહીં બને, ઘણા ભાઈ નથી કહેતા ફલાણા ભાઈ તો બહુ મસ્ત દિશામાં છે. હા, સંતો તો મસ્ત જ હોય ને, સંતો પણ મસ્ત છે ને તમે સંસારી પણ મસ્ત છો. તમે કેવામાં કેમાં મસ્ત સમજી જાઓ, તમે એકમાં મસ્ત તો છો, પણ તમે વ્યવહાર કાળમાં વધારે પડતા મસ્ત છો. સંતો પરમાત્મા પરમાત્માના નામમાં મસ્ત. આ આટલો તફાવત. તમે ને અમે છે એક જ, પણ પ્રકૃતિમાં જુદું પણ પડ્યું છે. તો કહેવાનું આ સમાધાન કેનું કરશો, કેવી રીતે કરશો? પૂછી લો તમારા સદગુરુ કર્યા હોય એને. હું કામ બોલો, હું કામ પૂછતા નથી? મફતના દોરા હું કામ નાખ્યા ખોટે ખોટા? હું તો ના પાડું છું દોરા, તમને નો હમ સમાધાન થાય તો મૂકી દો દોરો, કાઢ નાખો. હું કામ તમે પૂછતા નથી? આટલા બધા ભેળા છે ને તમે સમાધાન નથી હજી? તમારી સેવાનું સમાધાન નહીં, તમારા સ્વરૂપનું સમાધાન નહીં, તમને ભક્તિનું સમાધાન નહીં, તમને વચનનું સમાધાન નહીં, તમને નામ સમજાયું, વચન સમજાયું, પૂર્ણ સ્વરૂપ સમજાયું તો તમને સમાધાન નહીં. એનું એક જ કારણ છે કે તમારી અંદરથી જીવ ભાવ હજી ઊંડાણની અંદર પડ્યો છે ને જીવ ભાવ પ્રગટ થયા કરે છે. માનવને જીવ ભાવ પ્રગટ થયા ઊંડાણમાં બેઠ, જેની અંદર જે વસ્તુ પડી હશે એ જ બહાર નીકળવાની. લખી લીજો, જેની અંદર જે વસ્તુ પડી હશે એ જ બહાર નીકળવાનું, બીજું કાંઈ નહીં નીકળે. એમ જીવ ભાવ પડ્યો છે, જીવ નહીં, જીવ ભાવ પડ્યો. જીવની શક્તિ અજ્ઞાન, શિવની શક્તિ માયા, બેસે બિન હે અદ્વૈત અજાય. જીવ ભાવ, જીવ ભાવ છોડવા હારુથી ભેળા થયા. આ જીવ ભાવ છોડવા હારુથી ધ્યાન રાખજો. આમાં બહુ તમારે જપની જરૂર નથી, તમારે બહુ તપની જરૂર નથી, તમારે ક્રિયાકાંડની જરૂર નથી. બહુ ક્રિયા કરી કરી તો કેટલા વીઆઈ ગયા. તમારે ધૂણીઓ તાપવાની જરૂર નથી આમાં. એ જેને હોય, જેનું કામ હોય ભલે કરે. તમારે તો સદગુરુની આજ્ઞા લઈ, સદગુરુ વચન લઈ, સદગુરુ વચન એ જ ઈશ્વરી સ્વરૂપ છે, સદગુરુ આજ્ઞા એ જ ઈશ્વરી સ્વરૂપ છે એમ માની સેવા, બસ સેવા, સેવાની જરૂર છે. નિષ્કામ સેવા ભક્તિ કલિકાલ મેં ઉત્તમ ધર્મ ગણાય. આનું નામ ધર્મ.
પરહિત કાજ ઉભું રહ્યું એનું નામ ધર્મ, બીજાના દુઃખમાં ભાગ લો એનું નામ ધર્મ. આના મર્મ સમજો, પણ મૂળ ધર્મ સદગુરુ જયારે આજ્ઞા કરશે ત્યારે સમજાશે કે આ આદિ અનાદિ ધર્મ છે. રામે આ ધર્મ પાળ્યો, કૃષ્ણ ભગવાને આ ધર્મ પાળ્યો, શંકર ભગવાને આ ધર્મ પાળ્યો, બધા આ ધર્મ પાળ્યો. એ ધર્મ સમજવાને ધર્મ મળ્યા પછી એનો મર્મ શું છે જાણવો પડશે. એ મર્મ માટે મરમી બનવું પડશે ખાસ. અને આ તો તમે ભેળા જ એનો અર્થ મારે બીજો ઘટાવો છે કે આમાં તો ગુરુબંધુઓ લાલ લાલ દોરીવાળા ભેળા થાય, બહેનો ભાઈઓ બધા ભેળા થાય અને એની અંદર રાગ ને દ્વેષ ગયો નહીં. એક જ ગુરુના બંધા હોય, એક જ ગુરુ બહેનો હોય, પણ એમાં એટલું તમારે આંખ્યું ત્રાહી થતી હોય એને. આવા તો ગુરુ બંધા બધા, બોલો, આવા આંખું ત્રાહી થાય, બહેનું ને બહેનું ને એમ છે કે હા જો ને આ મારો નહીં હો, તમારી દ્રષ્ટિના દોષ કાઢી નાખજો. તમે ગુરુના બંદા હો તો આજે સમાધાન કરી લેજો. આજે પર્વ છે, બેસતું વરસ છે, જરૂર સમાધાન કરજો. બોલતા ન તો એકબીજા હાથ મેળવજો, ભૈયા ભૂલ થઈ ગઈ, કદાચ સંસારી છે, વ્યવહાર કર્મમાં ભૂલ થઈ જાય, ન થાય એવું થોડું છે, ભૂલ થઈ જાય, સમાધાન કરી લેવું. આજે પર્વ છે, આ તમારું બેસતું વ્રત છે, ખાસ ધ્યાન રાખજો ભાઈઓ બહેનો. એકતા કરી લો. જેટલી તમે એકતા કરશો, જેટલી તમને વિશાળતા આવશે ને, એટલા પરમાત્મા મહાન વિશાળ છે, એની નજીક જવા છે. જ્યાં સુધી તમારી સંકોચ વૃત્તિ છે ને ત્યાં સુધી વિશાળતા નહીં તમને પેદા થાય. સંકોચ વૃત્તિ એટલે એકબીજા ન બોલતા એમ નામ સંકોચ વૃત્તિ, પરમાર્થ ન કરતા એમ નામ સંકોચ વૃત્તિ. સંકોચ વૃત્તિનો અર્થ શું? માટે આજે તો ખાસ મારે કહેવાનું છે, બહેનો બહેનોમાં એકબીજા અબોલા હોય, બહેનો બહેનો ન બોલતા હોય તો બધા પ્રેમથી બોલવા માંડો. અને ભાઈઓ કદાચ ગુરુબંધુ એકબીજા બોલતા ન હોય તો આજે મિલન કરી દો અને ભેટી જાઓ, ભૈયા આપણે તો ગુરુના ચરણમાં બેઠા છીએ આજે. હે, અને આ તો રાગ કાઢવાની જરૂર છે, રાગ દ્વેષ ઈર્ષા કાઢવાની જરૂર છે કે આપણે બેસાડવાની જરૂર છે? તો રાગ દ્વેષ ઈર્ષા કાઢવા હારુથી અહીં ભેળા થયા છે. ક્યાં ક્યાંથી, મુંબઈથી આવ્યા ને સુરતમાંથી આવ્યા ને આજુબાજુના ઘીવડથી આવ્યા ને કુકરવાડાથી આવ્યા ને ક્યાં ક્યાંથી આજુબાજુના ગામના ભેળા છે. કાઢી નાખવા આજે મૂકી દો અમરધામની અંદર. આમ એ રાગ દ્વેષ તમારો બધું અંદર મૂકી દઈશ મારી નાભીમાં, આપી દો મને. તમને નડે છે ઈ, બીજું કાંઈ નડતું નથી. રાગ દ્વેષ ઈર્ષા એક પકડ થઈ ગઈ છે ને ખોટી, ઈ નડે. તમને ભજનમાં ભંગ પડાવે છે, સમરણમાં ભંગ પડાવે છે, સાધનામાં ભંગ પડાવે છે. તમને ખબર નથી કે એ તમને ભંગ કરાવે છે.
અસંત મારે જો રહેવું હોય તો એ ભંગ કરાવી તમે એકતા કરી લો ભૈયા. આજે મારે આ બોલવાનું છે, વાળી વાળીને આ બોલવાનું છે. તો કહેવાનો મુદ્દો એ છે કે સદગુરુની આગળથી સમાધાન. આજ પર્વ છે, પરમાત્માની નજીક જવાનું પર્વ છે અને પર્વ પર્વની અંદર નક્કી થવાથી પૂર્ણ સ્વરૂપ સમજાય છે. પૂર્ણ સ્વરૂપ એટલે પરમાત્માનું સ્વરૂપ, જગતની ઉત્પત્તિ સ્થિતિ લય કરવાળો અને બધાની જગતની અંદર રહેવા વાળો, મારી અને તમારી અંદર બધાની અંદર વ્યાપક ચેતના સત્તાધીશપણે પડી છે. અને એ ભક્તિ માર્ગથી જાણી લેવાની છે, જ્ઞાન માર્ગથી જાણવાની છે, યોગ માર્ગથી જાણવાની છે. આજે તો આપણે ત્રણેયનો સમન્વય કરી લીધો છે, ભક્તિ યોગ ને જ્ઞાનનો ત્રણેયનો ત્રણેયનો સમન્વયનો અર્થ રજોગુણ, તમોગુણ, સત્વગુણ, ત્રણેયનો સમન્વય કરી અને એક જ ગુણ લઈને એ એને ગુણને ક્યાંય બહાર દેવાનો. પછી ગુણાતીત ખલાસ, ગુણાતીત સ્વરૂપ છો તમે બધા. આમાં ગુણાતીત જ છે, ગુણના ભંડાર છે ને ગુણથી તમે બધા પર છો, આમાં કાંઈ જુદા નથી. તમે તો નર ને નારી એક પકડું છે, મફતનું, ખોટે ખોટું. સંસારમાં ગમે તેમ તમે વર્તન કરજો, પણ ભૂમિકાની અંદર સદગુરુ વચનમાં તમે નરે નથી, તમે નારી નથી. વચન નર નારી ન કહેવાય. ભગવાનને તમે શું કહેશો? પરમાત્માને જાતિ કઈ આપશો? જાતિ નથી, પરમાત્માની જાતિ હોય જ નહીં. એ જાતિથી પર છે, સજાતિ વિજાતિ અજાતિથી પર પરમાત્મા છે, ભગવાનની જાતિ નથી. અને જાતિ પકડ ક્યાં કર્યો તમે કે હું ફલાણો છું? હા, ફલાણા છો તમે, હું પરમાત્માનું સ્વરૂપ છું એવું નક્કી ન થયું, ફલાણી જાતિ નક્કી થઈ ગઈ. હું ભગવાનનો અંશ છું એ નક્કી ન થયું, હું ભગવાનનો બાળકો છું એ નક્કી ન થયું, હે ભગવાનનો લાડીલો છું એ નક્કી ન થયું. અને બીજું નક્કી કરી નાખ્યું હું નર છું. લ્યો, એટલે એ જ રે ને, જેવું જેવું નક્કી કર્યું એવું જ એને રહેવાનું. ખાસ ધ્યાન રાખજો, જેવું જેને નક્કી કર્યું એવું રહેશે. તો એ નક્કી શું કરવાનું છે? નિષ્ઠા શું કરવા છે? પરમાત્માનું નક્કી કરવાનું છે. પરમાત્માને નક્કી કરવા છે, નિષ્ઠા કરવા છે ને, અને નિષ્ઠા કરવા પછી નજીક જવાય છે. નિષ્ઠા તો કોઈ પુરાવો છે નિષ્ઠા કરવાનો? હા, એ નક્કીના મોલમાં એ વસે મારો વાલમો, નક્કીના મોલમાં વસે મારો વાલમો. નક્કીના મોલમાં નક્કી કરવા વાળો, નક્કી તમે જેના વડે કરી રહ્યા છો, જેના વડે તમે જ્ઞાન કરી રહ્યા છો, જેના વડે તમે સાંભળી રહ્યા છો, જેના વડે હું બોલી રહ્યો છું, એ નક્કી કરવાનું છે. નક્કીના મોલમાં વસે મારો વાલમો. તમને બોલાવનાર કોણ?
કેના વડે બોલો છો? તમે જ્ઞાની કરો ને વિચાર, આ બોલનહારો ક્યાં વસે? તમે ધ્યાની કરો ને વિચાર, આમાં બોલનહારો ક્યાં વસે? સુન ધૂનમાં રમી રહ્યો એ તો છે પરાની પાર રે, બોલનહારો ક્યાં વસે? જ્ઞાની કરજો રે વિચાર, આમાં બોલનહારો બોલાવનાર ક્યાં વસે? બોલનહારો બોલાવનાર ક્યાં વસે? વિચાર કરવાનું આવતું જ નથી, આમાં છે જ નહીં. એ કાંઈ એ પાનું જ નથી. આમાં આવે કે હોય તો આવે ને, પણ એટલે આમાં એ નથી, ધ્યાન રાખજો. અને કદાચ એવું હોય તો એ બધું ખોટું છે. તમારું મનની નબળાઈ છે, તમારી બુદ્ધિની નબળાઈ છે, તમારી ચિત્તની નબળાઈ છે, તમારા સંગ દોષની નબળાઈ છે, એને હિસાબે તમે બીજો ભાસ કરો છો. એવું કાંઈ છે જ નહીં. તમે તો ઓહો ભગવાનના બાળકા છો, ભગવાનના અંશ છો. હે, ભગવાનના અંશ કહેવાના, ભગવાનના બાળકોને બીજું નડે? એને વળી હું નડે? એને બીજું નડતું તો હું એને કાંઈ નડે ને? દેવમાં શું છે? દેવોમાં આત્મા છે ને તમારામાં આત્મા છે, અને બધા ભૂતમાં પણ એ છે ને પ્રેતમાં પણ એ છે ને તમારામાં એ છે. એ નડે આત્માને? આત્માને કોઈ દી નડતો જ નથી. અને એવું કાંઈ છે નહીં, બીતા નહીં કોઈ, ખોટું બધું હંબક છે. એક ભ્રાંતિ કરી ખોટે ખોટી, એવી ભ્રાંતિ કરી છે તો ભ્રાંતિ નીકળતી જ નથી. એક ભાઈ હતા, એક ગામ હતું ને એમાં એક ભાઈ હતા, અને ભાઈ દરરોજ એક લોટો લઈને દરરોજ ઈ ડોલડાળ જાય ખર્ચો પાણી સવારમાં, અને એક વડલો, અને વડલો હતો ને વડલા નીચે દરરોજ ડોલડા છે અને બેસે, એમાં એ દરરોજ ડોલડાળ જાય હાથમાં લોટો લઈ, એમાં એ વડલા નીચે બેસે ને એમાં એક દી ડોલડા ગયા પછી વડલા નીચે બેઠો અને વડલાને આમ વડવાયો જોવા માંડ્યો, આમ જોવા માંડ્યો. એમાં એક કાકીડી અધરથી પડી અને કાકીડી પડીને માથા માથે પડીને આને બગાહું આવ્યું, બગાહું આવ્યું તો કાકડી વહી ગઈ અને આ ભાઈને એમ ભ્રમ થઈ ગયો મારી પેટની અંદર કાકીડી ગઈ, એવો ભ્રમ થઈ ગયો, ભ્રાંતિ ઊભી થઈ ગઈ. ઘરે જઈ અને ઘરવાળાને કે પેટમાં દુખે છે મને પેટ, પણ હું થઈ ગયું, તમે ખર્ચું છે ને તો હમણાં આવ્યા કે મને કાકીડી અંદર ખરી ગઈ છે અને પેટમાં દુખે, ચાતો આડો અવળો થઈ ગયો, બહુ દુખવા માંડ્યું, ચિંતવન થવા માંડ્યું એનું કાકીડીનું ચિંતવન થઈ ગયું, એનું કાકીડીનું ચિંતવન. જેવું જેવું ચિંતવન કરો એવું તમે બનો. કાકીડીનું ચિંતવન વધારે દુખવા માંડ્યું, વધારે દુખવા માંડ્યું. એની ઘરવાળી કે હવે કરવું હું આનું? પછી બાજુમાં એક વૈદ બાપા રહેતા હતા. એ વૈદ બાપાને આગળ જઈને કીધું, એ વૈદ બાપા શું છે? કે મારા સ્વામી રાત પેટમાં ખૂબ દુખે છે, એના પેટમાં કાકીડી ઘડી ગઈ છે. વૈદ બાપા વિચાર કરી ગયા, કાકીડી ક્યાં જ ઘડી જાય?
બહુ સમજે ને વૃદ્ધ વૈદ જાણી જાણી તો આમ અમારા મૂળરાજભાઈ વૈદ છે ને, નાડીના વૈદ છે, એ તો તરત જ વૈદ આવ્યા ને આમ નાડી આમ જોઈ, વાયુ પિત્તના કફ ને ધબકારા કેટલા છે ને બીજું બધું જોવા મળ્યા. પેટે આંટો માર્યો, આમાં કાંઈ હતું નહીં. હા, વૈદરાજને વિચારતો કે આના પેટમાં કાંઈ નથી, બીજું કાંઈ નથી. બીજી વાત, એટલે ભાઈ તને શું છે? કે મને કાકડી કરી ગઈ. ક્યાંથી કાકડી તારા પેટમાં આવી? કે હું દરરોજ સવારમાં ડોલ ડાળ ખર્ચું પાણી જાઉં છું અને એક વડલા નીચે બેસું છું. પછી કે આ વડલા નીચે બેઠો હતો ને એમાં મારે આમ અધર જોવાઈ ગયું ને એમાં કાકડી મારે માથે પડી અને બગાહું મારે આવ્યું હતી, કાકડી મારા પેટમાં ઘરી ગઈ. હા, તો તારી કાકડી કાઢી નાખું આગળ. વૈદ કે તારી કાકડી હમણાં તારે બે કલાકમાં ત્રણ કલાકમાં તારી કાકડી નીકળી જાય અને તને કાકડી તને બતાવું તો હા, તો હાસુ અનુભૂતિ, તો હાસુ છે નહીં, ખોટું અલ્પજ્ઞ છે, સમાધાન કરવાની વાત છે, ભ્રાંતિ ઊભી થઈ છે, ખોટું ઊભું થયું છે. હવે તરત જ વાઘરીને બોલાવ્યો, એટલે હાલે ભાઈ આ ચારાના એક માટકું લઈ આય અને આ ચારાના બીજા તને છે ને એક કાકડી મારી લઈ આય. હા, એ કાકડી મરેલી આ મટકાની અંદર છે ને માટલાની અંદર નાખી દેવાની અને તારે એનો વાડો છે ત્યાં મૂકી દેવાની, કે કઈ વાંધો નહીં. તો ગયો કાકડી મારી લઈ આવો, મટકું કુંભાર લઈ આવવાની, એને કાકડી અંદર નાખીને અને એના વાડા મૂકી દીધી. વૈદ બાબાએ આને આમ જુઓ, લેપાળાનો રેસ આપ્યો, લેપાળાનો. ઓલો શું કે છે કે કેમ કે તમે મને હા તારી કાકડી હમણાં બહાર, કે બીજું હું એ લેપાળાનો રેસ લાગ્યો ને પાણી પીધું ને અંદર ગુરુ ગુરુ ગુરુડ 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 થવા માંડ્યું. એટલે વૈદ બાબા મારે ખર્ચો ડોલ ડાળ જાવ તો જા વાડામાં જા જા, ઓલું માટકું ભર્યું છે ને મટકું ભર્યું છે એમાં જાજે. એ તો દોડીને મટકામાં ટટ્ટી ગયો. વૈદ બાબા ત્યાં ને ત્યાં કાં કે ટટ્ટી જેવો કે હા માટકામાં જેવો કે તારે તારી કાકડી નીકળી ગઈ. હે હા તને બતાવું. એ વૈદ બાપા ન્યા જઈ અને એ મટકું હતું, મટકું લઈ અને આમ ફોડ્યું, ફોડ્યું તો કાકડી મરેલી દેખાડી. હા કાકડી નીકળી ગઈ કે હા હા કાકડી, હા સારું થઈ ગયો. કેટલા વર્ષની કાકડી ઘરી ગઈ છે, ઘણા વર્ષની કાકડી.
ભય રૂપી ભ્રાંતિ રૂપી કાકીડી કરી ગઈ છે. તો ભય ભ્રાંતિ ને ભેદ આ ત્રણેય નાબૂદ ક્યારે થાય? ભક્તિ માર્ગની અંદર પ્રાથમિકનું સોપાન, પ્રાથમિકની ભૂમિકા આપણે તૈયાર કરી ભક્તિમાં. ત્યારે ભક્તિ ભક્તિની અંદર ભ્રાંતિ, ભય અને ભેદ નથી, એનું નામ ભક્તિ. જેમાં ભ્રાંતિ, ભય અને ભેદ આવતો એ ભક્તિ નહીં. જ્ઞાનમાં ભ્રાંતિ, ભય અને ભેદ આવતો હોય તો જ્ઞાન નહીં. અને યોગની અંદર પણ ભ્રાંતિ, ભય અને ભેદ આવતો એ યોગ નહીં. એ તો બધા પ્યોર. ભક્તિ પણ પ્યોર છે, યોગ પણ પ્યોર પ્યોર છે અને જ્ઞાન પણ પ્યોર છે. એમાંથી જ્ઞાની પણ હાવ પ્યોર છે. હે અર્જુન, જ્ઞાની મારો આત્મા, જ્ઞાન મારો આત્મા એમ કીધું ગીતામાં કે જ ભાઈ. અર્જુને ભગવાન કીધું, હે અર્જુન, જ્ઞાની મારો આત્મા. જ્ઞાની એટલે અનુભૂતિ વાળો, અનુભૂતિ જશે. ભક્તિ માર્ગમાં અનુભૂતિની જરૂર છે. આજે પર્વ છે, સદગુરુ મહારાજને પૂછી લેવાનું. એ કાંઈ ગુરુ મંત્રની દીક્ષા આપે એ અવશ્ય લેવાનો. અને મંત્ર દીક્ષા એટલે બાબુ બની જવાનું નહીં, ધ્યાન રાખજો, જંગલમાં વહી જવાનું નહીં. મંત્ર દીક્ષાનો અર્થ શ્વાસોશ્વાસની અંદર પરમાત્માનો રટનની એક કૂચી એ તમને સદગુરુ મહારાજ આપે એ પ્રમાણે તમારે ચાલવાનું, દરરોજ રટન કરવાનો. શ્વાસોશ્વાસની અંદર દોરી લગી નિશાન સે વચન અજંપા જાપથી ખુલ ગયે બ્રહ્મ કપાટ મેરે સદગુરુ કે પ્રતાપ. એટલે સદગુરુ મહારાજને વારંવાર વંદના છે. આજે સદગુરુ મહારાજનો પર્વ છે, બેસતું વર્ષ શિષ્યોનું છે. આપણે બધા બેસતા વર્ષમાં દાખલ થયા. તમે તમારા ગુરુ મહારાજને માની રહ્યા છો તન મન ધનથી, પછી કઈ હું મારા ગુરુને નહીં માનતો? હું એ મારા ગુરુને માનું છું. એ મારા ગુરુને હું માનું છું ને એટલે જ બધાને ભેળા કર્યા છે. મારા સદગુરુ પરમાત્માને માની રહ્યો છું એટલે જ આ બધા આપણે ભેળા થયા, નકર ભેળા ન થા. આ ખાસ એક છે ગેબી પરમાત્મા મારો સદગુરુ છે. એમની આજ્ઞા અનુસરીને જ આ બધું ક્રિયા બની રહી છે, એમની આજ્ઞા અનુસરીને બધું ચલાય છે અને એમના સિદ્ધાંત પ્રમાણે અમારું વર્તન ચાલી રહ્યું છે. અને ગેબીના નેજા ફરકી રહ્યા છે બાપલા. આ કળયુગની અંદર ગેબીના નેજા ફરકે છે અને ગેબીના નેજા નીચે તમે બધા બેઠા છો. ગેબીની ઝંડી નીચે, ગેબીના નિશાન નીચે આ તમે પૂર્વના હંસો આ બધા બેઠા છો. પૂર્વના હંસ, આજના નહીં, ધ્યાન રાખજો. આજ બે બે આજ કઈ કર ભાજી અને પાલાની વાત નથી, આ શાકભાજીની વાત નથી. આ તો પૂર્વના હંસ જે છે એના બધા આત્માઓ અહીં ભેળા થયા છે અમરધામ લાલ ગેબી આશ્રમમાં. અને એનો ટેલવો, ગેબી બાપુનો ટેલવો લાલ બાપુ ભિખારી આ તમારી પ્રત્યક્ષ બેઠો છે.
ટેલ કહેવાય. આમ તો ઉસકા ટેલવા હે ભૈયા, મેં તો ટેલ કરતા હું. મારે તમારી આગળ પૂજાવું નથી, મારે કાંઈ મનાવવું નથી, મારે આપનું કાંઈ જોતું નથી, મારે તો મારી ફરજને પાત્ર બની હું તો સદગુરુ પરમાત્માની એક ટેલ કરી રહ્યો છું. ખાસ ધ્યાન રાખવા જેવી વાત. હમ તો ઉસકા ટેલવા હે ભૈયા, ટેલ કરી રહ્યો છું અને ટેલમાં થોડીક મારામાં ભૂલે પણ આવી જાય ટેલની અંદર, એમ નહીં સમજવાનું, પણ ટેલ મને ગમે છે. ટેલ એટલે સેવા. સદગુરુ પરમાત્માની ટેલ છે ને, એ ટેલ બહુ મોટી છે. તો પ્રત્યેક જીવાત્માને સેવા અને ટેલનો અધિકાર મેળવી માથે સ્વીકાર કરીને સેવાને ટેલ કરવી, સંતોને નમસ્કારી કરવી અવશ્ય એ આપણું ભૂષણ છે. સંતો આપણા દેવ છે, સંતો વૃંદ છે એ આપણા દેવ છે. નમસ્કારી કરવાનું ઠામ છે. કોઈ ઠેકાણે એમ નથી લખ્યું દેજો દેજો સાવકારના ચરણમાં વાસ, દેજો દેજો અમને હરિગુરુ સંત ચરણે વાસ. આપણા સંતો દેવ છે. આપણે આ પરિવારના ગમે એટલા ભાઈઓ બહેનો હો તો સંતને સીતારામ કરજો, સંતને જય શ્રી કૃષ્ણ કરજો, સંતને ઓમ નમો નારાયણ કરજો. લાલ દોરી જેના ડોકમાં હોય એને પણ કહું છું, અને કદાચ લાલ દોરી ન હોય એને પણ મારી વિનંતી છે કે કોઈ સંત સાધુ તમારે આંગણે આવે અને અવશ્ય તમે સત્કાર કરજો, એમાં તમારું કલ્યાણ છે, ખાસ કલ્યાણ રહેલું છે. સંતો આપણા દેવ છે, સંતો આપણા તરવાના તુંબડા છે, સંતો આપણા નાવિક છે, સંતો આપણા કેવટિયા છે. હા, ખાસ છે. સંત છે ને, સંત છે તો બધું છે. સંત ન હો દુનિયા મહી જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કરી લહેરમાં ઠારત થામો ઠામ. આપણા સંતો ભેગ એ નમસ્કારી કરવી જોઈએ છે. કહેવાનો મુદ્દો પરિવારને બધાને વિનંતી કે સમરણ તમને મળ્યું હોય અને સમરણના અધિકારી તમે બન્યા હો તો આજ પરમાત્માનું પર્વ છે અને પરમાત્માના પર્વમાં આજે આપણે બેસતા વર્ષમાં દાખલ થયા છે. તો એકતાના સંબંધ સાથે આજે નીકળવાનું એક, અને આજથી એક નક્કી કરી લેવાનું કે હું ધ્યાન અને માળા વધારે ફેરવીશ. એ ખાસ મુદ્દા લઈને જવાના છે. અને અમે ગુરુ ગુરુ બહેનો અમે કોઈ દી કોઈની નિંદા અમે અમે નહીં કરીએ અને અમે એકતા રાખશું. એક એ લેજો અને પુરુષો પુરુષો અમે એકતાના સંબંધમાં રહેશે અને અમારા ગેબનું નામ નવખંડની અંદર પ્રચલિત કેમ થાય એવી ઝંડી હાથમાં લે અને ગૌરવ ભરીને ખુમારી ભરી ભરેલી વાત બધા આગળ કરજો કે અમે તો સદગુરુ પરમાત્મા ગેબીના ઉપાસક છે.
કારણ આપણે સર્વનો બેલી ગેબી છે. ગેબી આયા ગેબ સે અહા લગાએ એબ, પલટ સમાયા ગેબ મેં તો મિટ ગઈ સબ એક. આજે ગેબીની ઝંડી છે બાપલા. આપણે ચાર ચાર આશ્રમો થઈ રહ્યા છે, પાંચમો આશ્રમની તૈયારી પણ થઈ રહી છે. હજી કેને ખબર પરમાત્મા ગેબી આપને નિમિત્ત બનાવીને શું કરશે પરમાત્માની સાથે. તમે બધા છો ને તો લાલ બાપુ આનંદ પામે છે. આ તમે બધાએ મને સાથ આપો છો ને આટલું જ બધું આ બની રહ્યું છે. તમે બધો મને સહકાર આપો છો તન મન ધનથી, એટલે જ આ બધા સારા સારા કાર્યો બને છે. કહેવાનો મુદ્દો જરૂર છે, તમે બધા છો બાળકાઓ પરમાત્માના અંશોને તો ભાલાવો, આ તો જ સારા સારી આપણે કાર્ય કરી શક્યા. હમણાં સુરતમાં એક ભગીરથ આપણે કાર્ય કર્યું ને એ તમારો બધાનો સાથ સહકાર હતો ને એટલે જ કાર્ય સારું સુંદર સુઘડથી પતી ગયું. અને સમાજની અંદર અને પરમાત્માના સંતોની અંદર આપણી ઝંડી ગેબીની ફરકવા લાગી છે. એ એ ગેબીની ઝંડી અમર રહે કેમ એવી આજે પ્રતિજ્ઞા લઈને જાજો અને સંપ અને સત્યમાંથી જાજો. અને સદગુરુને જે કાંઈ પૂછવાનું હોય અવશ્ય પૂછજો. વાણીને વિરામ લઉં છું. હવે રાત્રિના ટાઈમમાં પ્રવચન આપણે કરીશું. રાત્રિના ટાઈમમાં ભજનો પણ થશે. સારા સારા સંતો કલાકારો ભજનીકો આવ્યા છે, તે આપણે ભજનનો લાણ લઈએ, ભજનની વાતો કરશું. આજે સત્સંગની વાતો કરજો, ઘરની વાતો ન કરજો. મારો દીકરો કુંવારો છે ને મારી દીકરી કુંવારી રહી એની વાત ન કરજો. આ તો ભગવાનની જ વાતો કરજો, મારા નાથની જ વાતો કરજો. આ ધંધાની વાત ન કરજો. લોખંડનું આમ છે ને સોનાનું આમ છે ને કાપડનું આમ છે, એ ભાઈ સાહેબ જવા દો. આ તો ભગવાનનો સત્સંગ કરજો. હા બધા અને પરમાત્માનો સત્સંગ કરી અને નક્કી કરીને જજો. આ સર્વને મારા જય ગુરુદેવ, જય સિયારામ. વાણી વિરામ લઉં છું. બોલો સદગુરુ.